આમ જો મિત્રો, ધૂળેટી રમ્યા અને આમ જો ખરા કેવી હાલત થઈ ગઈ અમારે. તો ફોટા ફ્રેમ બનાવી પછી આપણે અહીંયા લગાડી દઈશું. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છે બધા? મજામાં મજામાં છો? તો સ્વાગત છે તમારું મારા એક આ નવા વ્લોગમાં. તો આજે છે ધૂળેટી. તો અહીં જો બધા કલર લઈને બેસી ગયા ને જો કોના લેવાથી અમારા વસંતબેન રમાડવા માંડ્યા. તો જો અહીંયા કલર ને એવું છે ને, જો અમારે રમવા માંડ્યા તનુબેન ને એ બધા. જો એ જીનલ, ડોક્ટર આવી જાય ડોક્ટર. તો અમારે જીનલ ને બધા જો અમારા તનુબેન ને બધા રમે છે. તો અત્યારે તો છે ને બહુ મોડો બ્લોગ સ્ટાર્ટ કર્યો. આમ અંદાજિત કેટલા વાગી ગયા અત્યારે? 10, 10:30 થઈ ગયા છે અને રીલ આપણે ઉતારી છે કે. હેલો મિત્રો, આજે છે હેપી હોળી. તે નિમિત્તે મેં બનાવ્યું છે રાધા કૃષ્ણનું ચિત્ર. તો લખી દો બધાય હેપી હોલી. તો જો આપણે કમ્પ્લીટ થઈ ગયો ને આવી કઈ આવો કંઈક બીનો છે ચિત્ર. અને રીલ ઉતારી રહ્યો હતા એટલે વાગી ગયા ને હવે બસ ઘડીક કંઈક રમશું, નકર નહીં રમશું, કંઈ નક્કી નહીં. આ જો અમારા વસંતબેન જો હું છો વસંત?
સંગીત તારો વારો પાડ દે.
ભાઈ સાથે હોળી મનાવી લઈ. Happy Holi.
Happy Holi Bharatbhai. તો જો મિત્રો, આપણે આવી કંઈક હોળી છે. તો અમારા
જો આવી જાય ઉપર આ
અમારા તનુબેન ને શેરુબેન આવ્યા. હાલો બગાડો, હાલો તનુ અહીંયા આય. તનુબેન ને બગાડ.
બગાડો બગાડો.
બહુ કર્યો. આમ જો ખરા કેવું છું કાંઈ. આમ જો અમારો વાહો જો.
સંગી
કેવું કાંઈ બગાડ્યા?
એમને આમ જો આ થોડું થોડું બગાડ્યું. આનો હાલત કરવા દો. ક્યાં ક્યાં સે ક્યાં હો ગયા, દેખતે દેખતે. અમાર તનુબેન આવ્યા સમજો.
તમે બગાડ્યું?
આમ જો મિત્રો, ધૂળેટી રમ્યા અને આમ જો ખરા કેવી હાલત થઈ ગઈ અમારી. તો આ જો ખાટલો ને અમારે શેરુબેન ને હવે વાળી હવે સાફ સફાઈ કરે કા. તો જો તનુબેન આ જો આ ખાટલો જો તમે આમ જોઈ કે એમ છે.
હજી બાકી છે.
તો ચાલો હવે આ બધી સાફ સફાઈ કરવાના છે, નાવું જોઈએ પાછું આપણે. અમારા વસંતબેન બહાર ગયેલા છે. કાશિયા તો બહાર ગયા ને
ધૂળેટી રમવા ગયા, ધૂળેટી.
છે. કે આવો છે સંગે બહુ કરે છે. તો બસ હવે આપણે હોળી રમી લીધી. આમ જો કેવો બગડ્યો હું, તમે જુઓ જ ખરા. હવે ના કલર વયો જાય તો સારું, ના આવતો તો. હવે નાવાનું છે આપણે. અને અહીંયા જો તમે ફળિયું આખું બગાડ્યું અને એવું બધું છે. અને હવે મારે નાવાનું છે એટલે મોટર ચાલુ કરવાની છે. અહીં જો, અહીં જો મોટર, આ ભૂંગળી છે. મોટર ચાલુ કરીને નાવું જોઈએ હવે. તો ચાલો હું નાહી નાખું હવે. તો આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ. જો કલર તો વયો ગયો કે પણ વયો જ જાય. અને ચાલો આપણે સોડા લઈ આવ્યા છીએ, સોડા પી લઈએ. અને અમારા વિપુલભાઈ જો અહીંયા આવી ગયા છે. અને અહીંયા અમારે સંતોષભાઈ, એ સંતોષભાઈ આમ જો ખરા મોબાઈલમાં જો હવે. ફાઇનલી તો આપણે સોડા ને એવું બધું પી લીધું છે. અને અમારા જો અત્યારે તે મયુરભાઈ આવ્યા છે, મારા માસીનો છોકરો. કા મયુરભાઈ, હેપી ધૂળેટી.
હેપી ધૂળેટી.
હા, અત્યાર સુધી છે ને હું હેપી હોલી હોલી કરતા, પણ હોળી ન કહેવાય, આ છે ને એ ધૂળેટી કહેવાય. તો જો એવું કંઈ છે ને અહીંયા અમારા વસંતબેન જો સા આપે છે.
ચા બનાવી નાખી હો. તમારે બધાને પીવી તો હાલો
હા, હલો એવો સા પીવા બધા.
ચા પી લઈએ. ધૂળેટી કેટલા રેમાં દશરથભાઈ ને બગાડ્યા અહીંયા ખાટલે ને ખાટલે, ગોદડા ને બધું બગાડ્યું. બે ગોદડા મેં ધોયા, ઓશીકું ધોયું, એને નવરાવ્યો. આજ તો અમે હાવ થાકી ગયા કામ કરી કરીને. કેટલી ધૂળેટી રમી, આખી ઓહરીમાં બગાડી.
હવે ઓહેરી પોતા કરી નાખ્યા, નકર તો કેવી હતી ઓહેરી. તો એ ફળિયું તો હજી બગડેલું જ છે.
કેટલા કપડા ધોયા ને એવું.
તો ચાલો ચા પી લઈએ હવે. ફાઇનલી તો સાંજ પડી ગઈ છે અને આપણે જમી પણ લીધું છે. અને જો આ આપણે ચિત્ર બનાવ્યો તેને લેમિનેશન મારી નાખ્યું છે. ને હવે જો આને પાણીમાં પલાળીએ તો એથી હવે આને કાંઈ ન થાય. તો ફોટા ફ્રેમ બનાવીને પછી આપણે અહીંયા લગાડી દઈશું. અને અહીંયા જો અમારા પપ્પાનો ફોટો છે અને અમારી શાલુબેન જો અહીંયા શું કરે છે? તો એ જો લેસન કરે છે અત્યારમાં. અને અમારા તનુબેન જો અહીંયા, અને જો અમારા તનુબેન અહીંયા શું કરે તનુ? તો એ જો કૂતા હવે હોઈ જવાનું છે ને. હા, મજા આવી ગઈ ખાતરનું આજ તો. બસ ગામડાની કંઈક આવી રીતે ધૂળેટી હોય અને આવું કંઈક હતું. અને કાંઈ બહુ શૂટ તો કર્યું નહીં, તો એ તે જેવું તેવું થોડુંક શૂટ કર્યું. તો હવે થોડાક વ્લોગ સારા આવશે, કેમ કે હવે બહેનોની શેરડી મેલી આવવાના છે, હજી થોડાક દિવસની વાર છે. અને બસ આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું પાછા એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો પાછા.